હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 6.2ની અંદર ક્વેશ્ચન 1 જોઈશું. આકૃતિ આપેલી હશે, એની અંદર ડીઈ અને બીસી આપેલો હશે. ડીઈ અને બીસી આપેલો છે અને એકની અંદર આપણે ઈસી શોધવાનું છે. ઈસી આપણને આપેલો નથી અને ઈસી શોધવાનો. બીજી આકૃતિ અંદર એડી શોધવાનો આપવાનું છે. એડી આપણને આપેલો હશે નહીં, તો એડી શોધવાનું થશે. તો ચાલો આપણે વિડીયો તરફ જઈએ. સૌપ્રથમ આપણે એક સૂત્ર બનાવીએ. પહેલાની અંદર એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી, આવું સૂત્ર થશે. હવે જે સૂત્રની અંદર જેની અંદર જેટલી સેન્ટીમીટર આપેલું હોય એ લખી દેવાનું. તો જુઓ, એડીની અંદર 1.5 સેન્ટીમીટર આપેલો છે તો 1.5 લખવાનું. ડીબીની અંદર 3 સેન્ટીમીટર આપેલું છે, 3 સેન્ટીમીટર લખી દઈએ. એ અંદર 1 સેન્ટીમીટર આપેલું તો 1 લખી દઈએ. ઈસી આપણને શોધવાનું છે એટલે એમના એમ જ લખીશું. તો જોઈએ, 1.5 અને 3 ભાગ્યા 1 ભાગ્યા 1 ઈસી, તો 1 ભાગ્યા ઈસી આપેલો છે. હવે ઈસી આપણે શોધવાનું થશે એટલે ઈસી આ બાજુ આવી જશે અને 1.5 ભાગ્યા 3 આ બાજુ આવશે. આ બાજુ આવશે એટલે ઊંધો થઈ જશે, 3 ભાગ્યા 1.5 થઈ જશે. તો સૌ પ્રથમ આપણે જોઈએ ઈસી બરાબર 1 ગુણ્યા 3 ભાગ્યા 1.5, એટલે કે ઈસી બરાબર આપણને થશે 2 સેન્ટીમીટર મળશે. 3 ભાગ્યા 5, 3 ભાગ્યા 1.5 કરીશું ગુણ્યા 1 કરીશું એટલે 2 સેન્ટીમીટર આપણને જવાબ મળી જશે. આની અંદર બીજો જોઈએ, આપણે બીજી આકૃતિની વાત કરીએ તો એડી આપણને આપેલો નથી, તો એડી એમને એમ જ લઈ લઈએ. પછી ડીબી આલેલો છે બરાબર એઈ ભાગ્યા ઈસી બરાબર એડી એટલે આપણને આપેલો નથી એટલે એડી એમને એમ જ લખી દઈશું છે. અને એડી ભાગ્યા 7.2, એઈ આપણને આપેલો છે 1.8 અને ઈસી આપણને આપેલો છે 5.4.
ફરીથી સમજાવું, એડી આપણને આપેલો નથી, ડીબી આપણને 7.2 આપેલો છે, એઈ આપણને 1.8 આપેલો છે અને ઈસી 5.4 આપેલો છે. તો જે આપેલો હોય એને એડી બરાબર 7.2 ગુણાકારમાં લઈ લઈએ, પેલી બાજુ 1.8 ભાગ્યા 5.4. તો એડી બરાબર હવે 7.2 આલ્યો, પહેલા 7.2 ગુણ્યા 1.8 કરીશું, 1.8 ભાગ્યા 5.4 કરીશું એટલે આપણને જવાબ મળશે 2.4 સેન્ટીમીટર જવાબ મળશે. આવી રીતે દાખલો જવાબ આવશે. આકૃતિ આવી આપેલી હશે, એની અંદર આપણને આવી રીતે જવાબ લખવાનો થશે. તો આમાં શોધવાનું હતું આપણને ઈસી શોધવાનું હતું, એટલે ઈસી આ બાજુ લઈ લીધું. આમાં શોધવાનું હતું એડી, તો આપણે એડી આ બાજુ લઈ લીધો હતો. હવે આપણે આકૃતિ અંદર 1.5 સેન્ટીમીટર આપેલો હતો, આમાં 3 સેન્ટીમીટર આપેલો હતો અને એઈમાં 1 સેન્ટીમીટર આપેલો હતો. એમાં આપણે ઈસી શોધ્યો આવી રીતે 1 ગુણ્યા 3 ભાગ્યા 1.5 કરશો એટલે 2 સેન્ટીમીટર મળશે. અને આ આકૃતિની અંદર એડી શોધવાનો હતો આપણને, એટલે એડી આપણે બાજુમાં લઈ લીધો. ડીબી કિંમત આપેલી હતી 7.2, એઈની કિંમત આપેલી હતી 1.8 અને ઈસીની કિંમત આપણને આપેલી હતી 5.4. તો આપણે એડી બરાબર લઈ લીધો, 7.2 આપેલો હતો, સાઈડ ગુણાકારમાં જશે તો ગુણાકારમાં કરીશું 7.2 ગુણ્યા 1.8 ભાગ્યા 5.4 કરીશું એટલે 2.4 સેન્ટીમીટર એડી બરાબર જવાબ આવશે. તો વિડીયોની આપણે આટલે સુધી રાખીએ છીએ. સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ.